ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. મારી પાછું સ્વાગત છે આપણું એક નવા બ્લોગ સાથે. તો કાલના બ્લોગમાં હે ને કોક આપણને એવું કહેતું હતું કે હું તને પહેલા ઉઠાડી દઈશ, હું તને પહેલા ઉઠાડી દઈશ, બરોબર? તારો રૂમ લોક હશે તો હું એને ખોલી નાખીશ, બરોબર? જો મારા રૂમમાં તો સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે, બરોબર? હું ઉઠી ગયો હો અને એ છોકરી હજી હુતી. દેવાંશી, એ દેવાંશી, દેવાંશી, ઊભી થા, 9 વાગ્યા. તો હજી હુતી હે એ છોકરીને. હું ઉઠી ગયો વેલો, મેં એનું બાયણું ખખડાયું હોય. કાલ મને કોક કહેતું હતું. હલો, તો આપણે જાગી ગયા છીએ. જાગીને હવે નાહી લઈ ફટાફટ, બરાબર? નાહીને આપણે રેગ્યુલર કામ કરવા મઠમાં ભેગા થાય. બાય. હેલો ગાઈસ, તો નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા હતા. આ ગંધારી નાયું ધોયું નથી હજી. એ નાવા ધોવા નથી સેડારી. જ્યાં અહીંયા વ્લોગ ચાલુ છે દર્શનભાઈનો. મમ્મી નાસ્તો બનાવે, પપ્પા નાસ્તો કરે છે. આપણે જવાનું હવે ઉપર દીવા કરવા. હવે તૈયાર તો થઈ ગઈ. કાં કોક ઉઠાડવાનું હતું ને મને સવારે, બાયણું ખોલવાનું હતું હે?
એટલે જ તું ચાય કરીને વેલો જાય.
હા હા હા.
નતો મમ્મીને કહી દીધું તું હો કે મોડો.
હા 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 હા, જા ને હવે. મેં તો નીંદર ઉડી જાય, મારી નીંદર ઉપર ડિપેન્ડ કરે. મને ઉડી જાય તો હું તો વહેલો ઉઠીને જાગી જાઉં, બરોબર? આજે શું છે દેવાંશી?
શું છે? પ્રજાસત્તાક દિન.
પ્રજાસત્તાક દિન.
ખોડિયાર જયંતિ એ પપ્પા એમ.
પપ્પા એમ કે ખોડિયાર જયંતિ. આજે પ્રજાસત્તાક દિન છે ગાઈસ. આજે 26મી જાન્યુઆરી છે, રિપબ્લિક ડે છે આજે. મહાસુદ આઠમય છે, નોરતા ચાલુ છે, 26મી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક ને 26મી જાન્યુઆરી ને ખોડિયાર જયંતિ ને બધું ભેગું છે. અને દેવાંશી નાય નથી, જો વિડીયો જોવે છે. નાવા નથી જવાનું તારે? હે? એ બનાવવાનું હે હો ભાઈ. ઠીક, હા, અત્યારે બનાવું. હાલો ગાઈસ, તો આપણે ફટાફટ ઉપર જઈએ, રેગ્યુલર કામ પતાઈ આવી ગાયો કા. ઢીંચક ઢીંચક રજા રાખી લે દેવાંશી. હાલો, તો આપણે ફટાફટ આપણું રેગ્યુલર કામ પતાવવા પર આવી ગયા છીએ. હે રામ, રોજ સવારે સુરતને જોઈને ઉઠવું. આજ તો જો કબુ બેઠું તો ઉડી ગયું, જાય બેઠું.
હાલો કયો કા બતાવી લે. જય માતાજી. હાલો, ફટાફટ દીવા કરી લે, પછી ભેગા થાય. જો ગાઈસ, અહીંયા વ્લોગ ચાલુ છે. અહીંયા મને જીંજરા ફોલવા બેહાડી દીધો છે. હજી આપણે ઘરે છીએ એટલે ઘરનું કામ કરવા બેહાડી દીધો છે. ઘરનું કામ કરી અને મમ્મી જાય લોટ બાંધે છે. અને આપણે વ્લોગ જોતા જોતા ચાલુ છે. તો હાલો, હવે જીંજરા ફોલી લઈ થોડાક, જોઈ ફોલીને કેવા ખવાય ખવાય કે આમાં ચાહીએ, બરોબર એવું તમને હમણાં બતાવું. જો ગાઈસ, જે આપણે જો નાના છોકરાઓ બની ગયા હતા, નાનું કાર્ટૂન જોતા હતા. અહીંયા ચાલુ છે. જો આટલા છોલા, આટલા ફોયલા, કેટલાય તો ખરાબ નીકળ્યા ફોયલા. હવે જવાનું છે આપણે હિરલને ટિફિન દેવા, કેમ કે આજ તો આપણે ઘરે હી, એટલે ઘરે રહીને એટલે કંઈક ને કંઈક કામ હોય. જો ટિફિન તૈયાર છે, મમ્મી ઉપર કપડાં સુકવવા જાય છે. અને અહીંયા હાલો, તો આપણે ફટાફટ હિરલને ટિફિન દઈ આવી, પછી આવીને જમી લાય. ઓકે, તો પછી ભેગા થાય. હેલો ગાઈસ, આપણે અહીંયા બીજી આઈએસ જોઈ છીએ. મમ્મી બંગડી કરે છે. હિરલને ટિફિન દઈને આવીને જો થોડીક વાર બીજી આઈએસ જોતા હતા, બરોબર. અને જમી લીધું છે. જીંજરા જો થોડાક ફોલવાના બાકી છે. એ હમણાં પાછું આપણું રેગ્યુલર કામ ચાલુ કરી નાખી. જીંજરા રેગ્યુલર નથી એટલે આજના દિવસનું કામ છે. ફટાફટ. હા હા હા, ડબલ ફ્લાઇટેડ, વાહ, ક્યા બાત હે. તો હાલો, હવે થોડીક વાર જોઈ લઈ ને પછી ફરી પાછા જીંજરા ફોલવા બેસી જાય, બરોબર. જોઈ લ્યો ગાઈસ, છે મમ્મી તો એનું રેગ્યુલર કામ જો બાંગડી કરે, બાંગડી. હા, જવા દીધું. ક્યાં જવા દીધું? હે, ક્યાં જવા દીધું? હે, ક્યાં ક્યાં વ્હાઈટ કો ક્યાં વ્હાઈટ કો ક્યાં ગંધારી ખાવ તો હજી રસોઈ તો થાય હે, તો યાર જમવા બેસી ગઈ યાર. બપોરના દાળ ભાત પડ્યા હતા ને, તો એ દાળ ભાત ખાતી હતી. ગંધારી આવતા હવે ભૂખ લાગી, ભૂખ લાગી એવું કરવાનું. હું તો હુઈ ગયો તો બપોરે થોડોક જીંજરા સુધાર ઓલા ફોલીને હુઈ ગયો તો. અત્યારે કંઈક હવે જીંજરાનું શાક કરવાનું જ નથી, એ તો કાલ માટે. કાલની તૈયારી મારી પાસે અગાઉ કરાવી દીધી, વાટકો ભરીને.
મને એમ થયું કે સાંજે કરવાનું હોય છે, પપ્પા સવારે કહેતા હતા ને કે શાક કરી નાખજો, તો સવારની જગ્યાએ તો ઈ કે હવે કાલે કરવાનું. મેં કીધું વાહ ભાઈ વાહ વાહ. હે હું અડધા આવે અહીંયા પૈડા હે કોથરીમાં, અને કઈ એક એક ખોલી ખોલી નાખ્યા હે, કઈ ખાધા નથી મેં ગંધારી. હાલ હવે રીલ બનાવવાની છે અત્યારે હો. આ જો ના પાડે, ના પાડે છે આ છોકરી. આમાં મામામાં કઈ નહીં બનાવવાની, એને ખોટા નાટક કરમાં.
મને મજા નથી.
મજા એક દઈ દઈશ ને.
જો ને તમે મારે હે મને આમાં હોય ત્યારે હું
અડ્યું નથી તને, અડ્યું નથી ખોટાડી. હાવ ખોટું, હાવ હાવ ખોટું બોલે ગાઈસ.
મને હર મમ્મીને પૂછ, મમ્મી મને હરખું નથી ને.
હા કામ કરી શકે એવી સ્થિતિમાં તો છે ને,
ના નથી.
બરાબર, તો એને રીલ નથી બનાવી ગાઈસ. હા ખોટું, હાવ ખોટું.
બહુ શરદી થઈ.
મને એના કરતા તો મારો અવાજ બેહી ગયેલો હે.
મારા બે ગયેલો મારે.
ઉધરસ આવે, તારી જેમ ખોટી ઉધરસ નથી કરતો, રેવા દે. હાલો તો હવે પેલા જમવાનું વિરલ બનાવે આજે, ભૂખ લાગી છે, જમી લે પછી રીલ બનાવી લે.
ખા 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 જ કરવું હે આખો દી. સવારનું કેટલી વાર જમ્યું?
અને ફટાફટ જઈ આવો ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં એક રીલ આવી છે આપણી, જોઈ આવો એ આગી જા, બરોબર. અને જે લોકો નવા હોય ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો ગાયો ઘા, બરોબર. ચાલો હવે થોડીક વાર પછી જમીન ભેગા થાય.
જોઈ તો મારી.
તો ગાંડી થઈ ગઈ, ચકલા વાયરે વાત કરે, ચકલા વાયરે વાત કરતી હતી ગાઈસ. આમ નીચે એને ઢોયરું હોય તો ખીજાતી હતી ધંધાર.
એ સમજતા હોય બધું, તને
અચ્છા એવું છે. અને જો
તો એ સમજે ને બધું.
તો ગાઈસ ફટાફટ જાઓ યુટ્યુબની ચેનલ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ મૂકી છે, ફટાફટ જઈ આવો, લાઈક કરી આવો, ઇન્સ્ટામાં ફોલો કરી દો ચેનલને.
એવું ના સમજે, તું ન સમજ.
જે લોકો નવા હોય એ સબસ્ક્રાઈબ કરો યાર, સબસ્ક્રાઈબ. મમ્મીનો ને મારો ચેલેન્જ ઓન છે, ફટાફટ તો સબસ્ક્રાઈબ કરો, ગાયો ગા જાઓ, લાઈક શેર ને સબસ્ક્રાઈબ પ્લીઝ. ઓકે દેવાંશી કામ કરી લે, પછી અમારે રીલ શૂટ કરવાની છે. રીલ શૂટ કરીને ભેગા જો ના પાડ, જો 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 કા ભાઈ. તો હાલો ગાઈસ હવે રીલ શૂટ કરવાની છે, બરોબર. રીલ શૂટ કરીને હવે સીધા આપણે કાલે જ ભેગા થાવું. ઓકે કેમ જો આ એની માટે કાલ ગિફ્ટ લે આવ્યો હતો.
છે છે છે, જો આ ગાંડી આની માટે લઈ આવ્યો તો કાલે.
ચામાં જેમ છે.
જેમ સહી હતી.
પણ મને શરદી થઈ ને એટલે નહીં ખાવું.
શરદી થઈ ને એટલે શરદી નથી ખાતી. કેટલી નાની છોકરી છે બિચારી, શરદી થઈ ગઈ છે એને એટલે નથી ખાવા.
કેવા રમકડા.
તરત રમકડા લેવરાવે જો આવા મારી પાસે.
મેં લીધું તું, તમે લઈ આવ્યા.
હા હા, તને નથી ગમતું એમ? કેટલી નાની તોતલી છે, નાનકડી એવી તોતલી છે, તાઈ ગમતું જ નથી.
સુટકેસ છે નાનકડી. આમાં પછી કાંઈક રખાય નહીં.
દેવાંશી નાની હતી ત્યારે એવી જ હતી હો, નાની ચોટલી.
રડી દે તો રોડ ઉપર હોય છે.
હા, આરોટવા મંડી રોડ ઉપર આરોટવા.
હવે જાઓ ને હવે. એ આ નીકળી ગયું.
મારે લેવું એવો ધમ પછવાડો કરતી આમ આમ ને તેમ તેમ ને કેટલું કરતી. ગાઈસ, નાની હતી ને ત્યારે તો બહુ તોફાની હતી આ છોકરી.
હરિદ્વાર ગયા ને તો પૂછજો છે નાની.
રોડ ઉપર રોવા માંડી, આરોટવા માંડી હતી.
એક વાર થયું હોય કાંઈ ના, વાર વાર ન થાય.
એ જ યાદી હોય આજે એક.
હરિદ્વાર ગયા તા ત્યાં શું થયું તું?
એને રમકડાનો ઓલો ઢીંગલીનો સેટ આવે ને, એને નાની હતી ત્યારે તો લેવો તો મેં નહોતી લેતી તો યાર રોડ ઉપર હોઈ ગઈ.
હા,
ત્યારે કેવડી નાની હશે
તમે મને મૂકીને બે વાર હરિદ્વાર જઈ આવ્યા હો, મેં એકેય વાર જીદ કરી છે?
તો તારે જવાય ને, તને બીજી વાર તો કીધું જ તું.
કરી છે મેં એકેય વાર જીદ? હું એકલો રહ્યો હો ને ગાઈઝ, આ બધાય લોકો ઘરમાં હું એકલો હતો. 10 10 11 દિવસ એકલો હતો હું ઘરમાં, એકલો રહ્યો હતો.
ગાઈસ, એને એકલું રહેવાનો શોખ હોય.
કાંઈ એકલું રહેવાનો શોખ નતો. મેં એક વાર તો મૂકીને વયા ગયા હતા, બોલાવ્યા નતા બે અઠવાડિયું 10 દી.
હવે મૂકી ના
ખોટાડો, હાવ ખોટો, હવે હાવ ખોટો.
ક્યાં તમે દેવાંશી ને બા ત્રણેય નહોતા ગયા ત્યારે? ક્યાં બોલાવ્યા હતા?
ત્યારે પપ્પા હતા ઘરે હો, પપ્પા
હા,
અરે ત્યારે નહોતા બોલાવતો એમ કહું છું.
હતા.
ત્યારે બીજી વાર ગયા હતા ને તમે?
ત્યારે પેલી વાર ગયા હતા ને પછી અમે સંતોષ મામા ગયા ને ત્યારે.
ત્યારે બીજી વાર. હા, તો આવું હે ગાઈસ હવે. તો હાલો હવે રીલ શૂટ કરવાની છે આપણે, ફટાફટ રીલ શૂટ કરી લઈ અને આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી હી. ફરી પાછા કાલનો વ્લોગ સાથે ભેગા થશું. જે ચેનલમાં જે લોકો નવા આવ્યા હોય એ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? રોજ તમને આવા નવા નવા વિડીયો અને દર અઠવાડિયે નવી નવી શોર્ટ્સ, તો અઠવાડિયે જ મૂકીને શનિ રવિમાં જ મૂકી આપણે વધારે પડતી, શનિ ને સોમ.
દર અઠવાડિયે મૂકી વચ્ચે કેટલી વાર મૂકી?
એ તો હાલો ને, જ્યારે ટૂંકમાં મસ્ત એવો ટાઈમ હશે ત્યારે વળી પાછો મૂકી દેવો. અઠવાડિયે તો નથી મૂકતા, વચમાં ટાઈમ મળે ત્યારે મૂકી જ દઈએ, બરાબર? તો નવા
રોજ મને કે હે ગાઈસ, રોજ રીલ શૂટ કરવાનું કે.
તો તું કરતી, તું કરેસ રીલ શૂટ રોજ?
એમાં અઠવાડિયે મૂકતા હોય એમ. રોજ કરું ને તમે એક દીમાં 4-5 ઉતારાવી
હા એમ તો પછી ઈ નો કહેવાય તારે.
કાંઈ ને એક જ વાર એવું બન્યું હે, બાકી એક રીલ છૂટાઈને હાલો હું જાવું, હાલો હું જાવું એવી રીતે જ કરે, બરાબર? તો આવા નવા વિડીયો અને શોર્ટ્સ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર? તમારા ફેમિલી કુટુંબમાં ચેનલને શેર કરી દો, ઓકે? અને ઇન્સ્ટાગ્રામમાં જઈને બધાય ફોલો કરતા આવજો. ન્યાય અમારી પહેલાં રીલ ઇન્સ્ટામાં આવશે, પછી શોર્ટ્સ યુટ્યુબમાં આવશે. તો પહેલાં જેને રીલ જોવી હોય તો ઇન્સ્ટામાં ફટાફટ જઈને ફોલો કરી લેજો, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ અને આના ચેનલમાં બાયોમાં બી લિંક કરી દઈશ, ઓકે? ચાલો ફરી પાછા કાલ ભેગા થશું. બધાને જય માતાજી, જય રામનાથ, બાય.